સમગ્ર ચોકીદાર છું એ રીતે લોકોના વોટ લઈને ચોરી કરી અને સત્તા ઉપર આવ્યા ત્યારે એને કોઈ ભૂલો પાડવાનું કામ ચેલેન્જ સાથે કર્યું હોય તો આ દેશના નેતા રાહુલ ગાંધીએ કર્યું છે

સરકાર હોય પ્રતિનિધિ કરિધિ સમય પ્રમાણે એનું કામ ના કરતો હોય એ લોકોને મા પૂરા ના કરતા હોય અને ચારું શાસન

સરકારની હું ચૂંટણી લડતી હતી એ ટાઈમે મારા મત વિસ્તારમાં ત્રણ તાલુકા આવે અને ત્રણ તાલુકાની અંદર જે મતદાર યાદી પ્રસિદ્ધ થવાની હોય છે ત્યારે એક મહિનો મારે મારા પોતાનો વ્યક્તિગત પ્રશ્નની માળા ત્યાં ચોકી માટે રાખવામાં આવતો કે ભાઈ આ ખબર રાખજો કે આ છેલ્લે દાડે ખોટા મતદારો દાખલ કરવામાં આવશે અને હકીકત એવી થઈ કે બે હજાર માં પણ

કે આ ભાઈ આવા લોકોએ એ આટલા વોટ ચોરી કરી છે બે હજાર ચોરી ની લોકસભા ચૂંટણી હોય એ ચૂંટણીની અંદર બીજા જિલ્લા નમાજી મતદાર યાદી માં અંદર નામ દાખલ કરવામાં આવ્યા અને આ ચોખવટ હું એટલા માટે કરું છું કે મારી વોટ ચોરી જે પ્રેસ નોટ હોય કે મારા પેજ ઉપર પોસ્ટ હોય તો એ ખાકી જતી અને ભારતીય જનતા પાર્ટી વાળા સાહેબ એવો આક્ષેપ કરે કે ગેરીબેન

બધા રાજ્યો અંદર રાહુલજી ને એમ કે અમારા દેશના વડાપ્રધાન નો અપમાન કર્યું છે એમની માં નું અપમાન કર્યું છે તમે છેલ્લા દસ પંદર વીસ વર્ષથી તમે સોનિયાજી માટે રાહુલજી માટે કયા શબ્દો વાપરો છો તમને નથી દેખાતું તમે એમને વખાણ કરો છો અને કોઈ થર મારતી બોલે અને છતાં અને રાહુલજી ઉપર એટેક કરવામાં આવે છે આવનાર સમયની અંદર જેમ જીગ્નેશભાઈ કીધું કે આપણે ગુજરાતની અંદર અનેક સમસ્યાઓ છે એ સમસ્યાઓ હવે લડવાનું છે ચાહે બેરોજગારી હોય ચાહે મહિલાઓના પ્રશ્ન હોય ચાહે ખેડૂતોના પ્રશ્ન હોય કે વોટ ચોરીનો પ્રશ્ન હોય આજે કોંગ્રેસના કાર્યકર ભાજપના પ્રમુખ હોય અને સૌથી મોટા નામ આવે તો સી આર પાટીલ નું અને એમને જયારે વહીવટી તંત્ર નો દુરુપયોગ કરીને જયારે મતદાર યાદી સાથે

તમે લોકશાહી છો ને અને એવા પ્રતિનિધિ તમે જીતાડો છો અને એવા ધારાસભ્યો તમે જીતાડો છો કે એમને તમે ખાનગી રીતે એવું કહે છો